વડોદરામાં વિશ્વામિત્રી નદીના પૂરે એક યુવાન સહિત બેના ભોગ લીધા. વડોદરા શહેરમાં સર્જાયેલી પૂરની સ્થિતિના કારણે એક પાંત્રીસ વર્ષના યુવક અને એક બુઝુર્ગનું ડૂબી જવાથી મોત થયું હતું. તરસાલી વિસ્તારમાંથી અને હરણી રોડ ઉપરથી બંનેના મૃતદેહ મળી આવતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જન્માષ્ટમીના દિવસથી શરૂ થયેલા ધોધમાર વરસાદના કારણે શહેરમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. વરસાદી પાણી ઉતર્યા બાદ આજવા સરોવરમાંથી છોડવામાં આવેલા પાણીના કારણે વિશ્વામિત્રી નદી ભયજનક સપાટી વટાવીને શહેરમાં તારાજી સર્જી હતી. વિશ્વામિત્ર નદીના આજુબાજુના વિસ્તારમાં પાંચથી છ ફૂટ પાણી ભરાયા હતા અને આજે સવારે પાણીમાંથી લોકોના મૃતદેહ મળી આવતા સ્થાનિક લોકોએ મકરપુરા પોલીસને જાણ કરી હતી. મકરપુરા પોલીસે સ્થળ પર જઈને મૃતદેહ બહાર કાઢી પીએમ માટે સયાજી હોસ્પિટલમાં મોકલી આપી હતી, પરંતુ પોસ્ટમોર્ટમ રૂમ પણ પાણીમાં ગરકાવ થઈ ગયો હોવાની હોવાથી પીએમ થઈ શક્યું ન હતું. મૃતકનું નામ પોલીસને જાણવા મળ્યું નથી. જ્યારે અન્ય એક બનાવમાં હરણી રોડ પરથી એક બુઝુર્ગ વ્યક્તિની લાશ મળી આવી હતી. આ મૃતદેહને આગળથી પાણીમાં તણાઈ આવ્યો હતો તેવું પોલીસે જણાવ્યું છે.
લોન પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru mobile and electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.